GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, ભાગ 9, પાઠ 9, ભાગ બીજો, રાષ્ટ્રીય આવક. પેલા ભાગની અંદર આપણે પ્રસ્તાવના અને રાષ્ટ્રીય આવકનો અર્થ સમજ્યા, એની વ્યાખ્યાઓ જુદી જુદી. આલ્ફ્રેડ માર્શલે આપણને જે વ્યાખ્યા આપી એ ઉત્પાદનલક્ષી, કે દેશમાં જે ઉત્પાદન થાય છે, ભૌતિક હોય કે અભૌતિક, એટલે કે સેવા અને ચીજવસ્તુનું જે ઉત્પાદન થાય છે એના ઉપર વધારે ભાર મૂક્યો. જ્યારે ફિશરે જે આપણને વપરાશ ઉપર આધારિત વ્યાખ્યા આપી કે જેટલી વસ્તુ વપરાય છે, ભૌતિક હોય કે અભૌતિક, આપણી પાસે જ્ઞાનનો ભંડાર પડ્યો હોય પરંતુ આપણે એનો ઉપયોગ આર્થિક સ્થિતિ માટે, આર્થિક વળતર માટે એનો ઉપયોગ ન કરતા હોય, ખાલી ખાલી એ આપણે નકામો એવું ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જે વળતર મળે છે, જે આપણે વાપરીએ છીએ, વપરાશમાં લઈએ છીએ, એનો ઉપયોગ કરીએ છીએ, એવી તમામ વસ્તુઓ એ રાષ્ટ્રીય આવકમાં એને ગણતરી કરી છે. જ્યારે સૌથી વધારે એસી પીગુએ આપણને સરસ નાણાંલક્ષી, જેનું મૂલ્ય છે નાણાંમાં આંકી શકાય, એટલે સરળતાથી એ સમજી શકાય એવું છે કે જેનું મૂલ્ય નાણાં દ્વારા આંકી શકાય એવી વસ્તુઓ રાષ્ટ્રીય આવક છે. એટલે આ બધી આવક ઉપરથી આપણને ખ્યાલ આવ્યો કે વિવિધ તારણો કે રાષ્ટ્રીય આવક છે એક વર્ષના સમયગાળા માટેનું માપન છે. બીજું આપણે જોયું હતું, રાષ્ટ્રીય આવકમાં અંતિમ વસ્તુ કે સેવાને ધ્યાનમાં લેવામાં આવે છે. એકની એક વસ્તુ બે ત્રણ વાર નહીં, કપાસ થયો હોય ને એમાંથી જીનિંગ મિલમાં જાય, પછી રૂ બને, રૂમાંથી પાછું એ કાપડ બને ને કાપડમાંથી પાછા કપડાં બને, આમ ત્રણ ચાર વાર એ રાષ્ટ્રીય આવકમાં ગણતરી થાય. એમ નહીં, છેલ્લા એ ફાઇનલ જે આપણે રેડીમેડ કપડાં આપણે ઉપયોગમાં લઈએ છીએ, એટલે એ ઉપયોગમાં લઈએ છીએ એ જ વસ્તુ આપણી રાષ્ટ્રીય આવક છે. પછી ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક, જે ચોખ્ખો નફો, ચોખ્ખી રાષ્ટ્રીય આવક ત્યારે કે જેમાં ખર્ચ થયું છે એ બાદ. પછી વસ્તુ અને સેવાનું ઉત્પાદન અથવા તો વપરાશ થવી જોઈએ, એ પણ આપણે સેવા અને વસ્તુ બંનેનું ઉત્પાદન ધ્યાનમાં લેવાનું છે. પછી રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ એ બે પોઈન્ટ કાઢી નાખ્યા છે. ત્યાર પછી રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ એ હવે આજે આપણે જોવાનો છે. રાષ્ટ્રીયનો આવકનો જે ચક્રાકાર પ્રવાહ છે એ પ્રવાહ આમ જોઈએ તો બે રીતે, અલિપ્ત અર્થતંત્ર અને ખુલ્લું અર્થતંત્ર. અલિપ્ત અર્થતંત્ર સમજવું બહુ જ અઘરું છે. એને સમજવા માટે આપણને એક અહીંયા સરસ મજાની આકૃતિ આપી છે, પાના નંબર 96 ઉપર એ આપણે જોશું. અને અલિપ્ત ઇકોનોમિક્સ એવું છે કે આર્થિક વ્યવહાર વગરનું, છતાં એ તંત્ર કેવી રીતે ચાલે છે એને આપણે જોઈએ કે નાણાં વગરનું છે. એને અલિપ્ત અર્થતંત્ર એવું તંત્ર કે વિદેશ વેપારમાં એમાં કોઈ ભૂમિકા હોતી નથી, છતાંય ઉત્પાદન થાય, લોકો પાસે ફરે આવે, નાણાંમાં એનું મૂલ્ય નથી આંકતું, પરંતુ એ વહીવટ તો ચાલે જ છે અને આપણું જીવન ધોરણ એ ચાલે છે અને ઉત્પાદનમાં આપણને ખર્ચ પણ થાય છે. આમ આવી રીતે અલિપ્ત ઇકોનોમિક્સ મેં તમને એક વખત ઉદાહરણ આપેલું આગળના પાઠમાં કે કેવું છે, તો કે દાખલા તરીકે તમે રસોઈ બનાવી હોય, પછી વાટકી વ્યવહાર હોય, બાજુમાં જે સારી રસોઈ તમે કોઈક દિવસ નવી બનાવી હોય ત્યારે એ નવી વસ્તુની આપલે કરો છો, કંઈ મીઠાઈ બનાવી હોય અથવા તો કોઈ ઢોસા કે કંઈ પણ બનાવ્યું હોય તો બાજુના છોકરાઓને અથવા પાડોશીના એ તમે વાટકી વ્યવહાર કરો છો, એ અલિપ્ત છે. એની પાસે એમ નથી કહેતા, આ લ્યો ભાઈ આટલી મીઠાઈ લાવો, આટલા પૈસા, આપલે કરો છો, વિનિમય થાય છે, પરંતુ નાણાંમાં એનું મૂલ્ય આંકી નથી શકાતું, છતાં એ તમને ખર્ચ થાય છે, સામેવાળાને એ પાછા તમને આપે છે. એવું નથી એક જ ધારા જો તમે બધી એને વસ્તુ આપતા હો બે ચાર વખત ને એ કંઈ ન આપે તો તમે ધીમે ધીમે બંધ થઈ જશો, એટલે એ સામે આપે છે. આવો વ્યવહાર વિનિમય આપલે બંનેની થાય છે, એ આપે પછી એ કંઈક બનાવે તો તમને આપે. એમ દેશની અંદર પણ વિદેશો સાથેનો જે વેપાર છે એ આવો ઘણો બધો ચાલતો હોય છે. અહીંથી વિદેશ ઘણી બધી વસ્તુઓ એ ગિફ્ટ માટે જતી હોય છે ને ત્યાંથી પણ એ આવતી હોય છે, પણ નાણાંનું મૂલ્ય આંકી શકાય. બસ આ એક સાદા દ્રષ્ટાંત દ્વારા ધ્યાનમાં રાખશું તો આજનો પીરિયડ છે એ તમને સરસ મજાનો સમજાશે. હવે જે આપણને અલિપ્ત ઇકોનોમિક્સ છે એ આવો નાણાં નહીં આપલે વગરનું ઇકોનોમિક્સ છે, એટલે આપણે સમજવામાં થોડીક અઘરું પડે, પરંતુ મેં તમને આ સાદું ઉદાહરણ વાટકી વ્યવહારનું આપ્યું એ યાદ રાખો એટલે તમને ઘણું બધું એ સમજાઈ જાય એવું છે. તો આપણું અલિપ્ત અર્થતંત્ર એવું છે કે જે વિદેશ વેપારની કોઈ એમાં ભૂમિકા હોતી નથી અને છતાંય આવા અર્થતંત્રને અન્ય દેશો સાથે આર્થિક વ્યવહારો હોતા નથી. છતાંય દેશની વસ્તુ, સેવા, સાધનોની જે નિકાસ થતી નથી અને અન્ય દેશની વસ્તુ, સેવા, સાધનોની આયાત પણ થતી નથી, પરંતુ એ વસ્તુ છે ગિફ્ટ તરીકે એને એમ આપલે થતી હોય છે. તો અલિપ્ત અર્થતંત્ર એ સ્વાવલંબી એટલે કે સ્વનિર્ભર હોય છે, આને ફરતું હોય. દાખલા તરીકે ખેડૂતે ઉત્પાદન કર્યું, ઘણું ખર્ચ કર્યું, મહેનત કરી અને અનાજ પાક્યું તો પોતાના ખાવા માટે રાખે, ત્યારે એ 10 મણ ઘઉં રાખી લેતા હોય, કઠોળ રાખી લેતા હોય, તો એ ઉત્પાદન તો થયું, દેશની રાષ્ટ્રીય આવક તો ગણાણી, પરંતુ એના પૈસામાં એનું મૂલ્ય અંકાતું હોતું નથી. અને છતાંય એ પોતાના જે સ્વનિર્ભર માટે એ અનાજ રાખતા હોય છે. એટલે સ્વનિર્ભર માટે સ્વાવલંબી આવું અર્થતંત્ર તરીકે ગણવામાં આવે. ઘણી વસ્તુઓ પોતાના ઘર માટે વેચાતી લે અને દુકાનમાં વેપાર કરતા હોય, ઘર માટે જોતી હોય તો એમાં રૂપિયા ઉધારે નહીં કે હાલો આટલા રૂપિયાનું ઘરનું આવક થઈ, એ જાવક થતી હોય છે. તો ખુલ્લા અર્થતંત્રમાં જે વિદેશ વેપારની જે ભૂમિકા છે એ અમુક કાર્યો સરકાર કરે છે, બીજા દેશો સાથે અર્થતંત્રને આયાત અને નિકાસના સંબંધો પણ હોય છે. એકની વસ્તુ લઈ અને બીજાને આપલે કરે છે. એટલે એમાં બીજા આપણે ઘઉંની જરૂરિયાત હોય, પરંતુ સામેના દેશને કંઈક વસ્તુ જોતી હોય, એ એમ કાપડ આપો, પણ આપણી પાસે કાપડ ન હોય, ઘઉં તો જોઈએ છે, એની પાસે છે, તો એ એમ કહે કે અમને પેટ્રોલ આપો, તો આપણે આરબ અમીર પાસેથી પેટ્રોલ લઈ, આપણી પાસે નથી તો એ પેટ્રોલ લઈ, અથવા તો કાપડની જરૂરિયાત સામેવાળાને છે તો એ કાપડ લઈ અને આપવું પડે તો જ આપણને ઘઉં પ્રાપ્ત થતા હોય. અને એ બારોબાર બધો વહીવટ સરકાર અથવા તો વ્યક્તિઓ અથવા તો એ કંપનીઓ કરતી હોય છે, જે ખુલ્લા ઇકોનોમિક્સમાં, અલિપ્ત ઇકોનોમિક્સમાં એ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે જે ખુલ્લા અર્થતંત્રની અંદર વિદેશ વેપારની ભૂમિકા હોય, પરંતુ અલિપ્ત ઇકોનોમિક્સમાં એ હોતું નથી. અમુક કાર્યો જે સરકાર કરે દેશ સાથે એ ખુલ્લું ઇકોનોમિક, એ વાસ્તવિક ઇકોનોમિક છે, જે આપણે નિકાસ આયાતના એમાં સંબંધો હોય છે. ત્યારે પેલા અલિપ્ત ઇકોનોમિક્સમાં આવું કશું હોતું નથી. અહીં સરળતા માટે આપણને જે રાષ્ટ્રીય આવકના ચક્રાકાર પ્રવાહની સમજૂતી માત્ર અલિપ્ત અર્થતંત્રના સંદર્ભમાં મેળવીશું. તો જે આવા અર્થતંત્ર છે એને બે વિશાળ ક્ષેત્રોમાં આપણે વહેંચી દઈએ તો ધંધાદારી પેઢીઓ એક ઓર હોય અને બીજું હોય સાધનના ઉત્પાદન કરનારના જે માલિકો છે. એટલે ઉત્પાદનના માલિકો અને જે એક વેપાર કરે છે એ બે વસ્તુ આપણે જોવાની છે. તો પેઢીઓ ઉત્પાદન પ્રક્રિયા માટે જરૂરી સાધનો જેમ કે જમીન, મૂડી, શ્રમ અને કુટુંબ પાસેથી એ ખરીદે છે અને ધંધામાં તેનો ઉપયોગ કરીને ઉત્પાદન કરે છે આવી પેઢીઓ. જ્યારે આમ સાધનો કુટુંબની પેઢીઓ તરફ આવે છે અને સાધનના ઉપયોગને બદલ પેઢી સાધનોને એ પાછા માલિકોને એટલે કે કુટુંબોને ભાડું, વેતન, વ્યાજ અને નફા રૂપે વળતર એ આપે છે. આમ આવક એ સૂચવે છે. આમ પ્રથમ નાણાંનો પ્રવાહ છે પેઢીઓ તરફથી કુટુંબ તરફ આવે, એટલે જે પેઢી તરફથી કુટુંબ તરફ પેલો પ્રવાહ છે એ આપણને જોઈએ કે આકૃતિથી એ વધારે તમને સમજાશે. દાખલા તરીકે જે ઉત્પાદક છે, માલિક છે, એ આપણને ડાબી સાઈડ આપ્યું છે ઉત્પાદક એકમો, તો એ જે આપણને સાધન માલિકો તરફ જે આવે છે પેલો પ્રવાહ એ આવક થાય, તો આવકમાં ભાડું, વેતન અને નફો. જમણી સાઈડ જે સાધન માલિકો આપ્યું છે તો એ ઉત્પાદન કરે છે ત્યારે એમને ખર્ચ થાય છે અને ચૂકવણી કરવી પડે છે. પછી એ ઉત્પાદન થયેલી વસ્તુમાંથી ભાડું મળે છે જે જમીનનું, પછી મૂડી રોકાણ કર્યું એનું વ્યાજ મળે છે, જે કામ કરે છે શ્રમ દ્વારા વેતન મળે છે અને આયોજક દ્વારા, સંચાલક દ્વારા એ નફો પ્રાપ્ત કરે છે. આથી ઊંધું પાછું ચાલે તો જે સાધન માલિક છે એ વેચે છે ત્યારે જમીન, મૂડી, શ્રમ નિયોજનથી ઉત્પાદન કર્યું હતું, એમાંથી એમને વળતર મળ્યું અને તૈયાર વસ્તુ અને સેવાઓ એ કુટુંબોને પ્રાપ્ત થતી હોય ઉત્પાદક કરીને. આમ આખું ચક્રીય, આખું ચક્રાકાર જે વર્તુળથી આપણને સરસ રીતે હવે આપણે સમજીએ એને, તો જે આપણને આકૃતિ આપી છે 9.1માં જે અલિપ્ત અર્થતંત્ર રાષ્ટ્રીય આવકના ચક્રાકાર પ્રવાહો છે, એટલે આમ ફેરે રાખે, પૈસો કે પડ્યો નથી રહેતો. પૈસા આવે એટલે આપણે વસ્તુ ખરીદીને, વસ્તુ ખરીદીએ એટલે એ વસ્તુ ઉત્પાદન કરવાવાળા પાસે પૈસા જાય ને પછી એ વધુ વસ્તુ ઉત્પાદન કરે. આમ આખું નાણું છે એ ફેરે જ રાખે છે.
વ્યક્તિઓ પાસેથી અને ઉત્પાદકો પાસેથી. એમ જે જમીનમાંથી ઉત્પાદન કરે, ઉદ્યોગોમાંથી ઉત્પાદન કરે, આમ સેવા કાર્યોમાંથી તે પોતે આવક મેળવે અને એ બજારની અંદર આવો વેપાર ચાલતો હોય અને સતત એ ફરતો રહે છે. એના માટે આપણે જોઈએ કે અલિપ્ત ઇકોનોમિક્સમાં આમ ચક્રાકાર પ્રવાહ ચાલ્યો જ રાખે છે કે જે પેઢી છે એ આ સાધનોની મદદથી જે ચીજ વસ્તુઓ, સેવાઓનું ઉત્પાદન કરે છે. એટલે જે ઉત્પાદન કર્યું પછી એને વેચવા માટે બજારમાં મૂકે અને બજારમાંથી કુટુંબો ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદે. બહુ સમજાઈ જાય એવું છે. ઉત્પાદન કરે ને બજારમાં વેચવા મૂકે ને વેચવા મૂકેલી વસ્તુઓ છે એ બધા કુટુંબ આપણે બધા એ લઈએ છીએ. અને એટલે કે જે ચીજ વસ્તુઓ, સેવાઓ ખરીદી અને આમ જે વસ્તુ છે અને સેવાઓનો પ્રવાહ પેઢી તરફથી કુટુંબ તરફ આવે અને કુટુંબની વસ્તુઓ છે સેવાની ખરીદી બદલ પેઢીને નાણાં ચૂકવે. એટલે પૈસા છે એ પેઢી પાસે ને પેઢી પાસેથી કુટુંબ પાસે ને કુટુંબ પાસે પાછું મળે છે એમને વળતર, વેતન, વ્યાજ, એ વ્યક્તિઓને એમાંથી પૈસા પ્રાપ્ત થતા હોય અને એ પૈસા પાછા પેઢીને ચૂકવણી કરે છે, એટલે ચૂકવણી ખર્ચ. અને તેથી નાણાંનો પ્રવાહ છે કુટુંબમાંથી ફરી પાછો પેઢી તરફ આવે છે અને આ નાણાંથી પેઢી ફરી સાધનો ખરીદે છે અને ફરીથી ઉત્પાદન કરે. આમ કુટુંબોને ચૂકવણી કરે છે. પેઢીઓમાંથી કુટુંબ તરફ, કુટુંબમાંથી પેઢીઓ તરફ સતત આ પ્રવાહ વહેતો રહે છે અને આવા નાણાંના પ્રવાહને ઉત્પાદન, આવક અને ખર્ચનો એટલે કે રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ કહેવામાં આવે છે. આમ સતત ફર્યે રાખે કે ઉત્પાદન કરે પેઢીઓ, પછી એ ઉત્પાદન કુટુંબ તરફ આવે અને એટલે એમાંથી પેઢીઓને આવક થાય, વળી જે પાછો ખર્ચ કરીને પાછું ઉત્પાદન કરે છે. તો આ આવી રીતે આખો ચક્રાકાર પ્રવાહ, પૈસા છે એકબીજા પાસે ફરતા જ રહે છે એવું અલિપ્ત ઇકોનોમિક છે. આવકનો આ ચક્રાકાર પ્રવાહ અર્થતંત્રને સતત ધબકતું રાખે છે. જો આ એક બંધ થઈ જાય, સાધનો, માલિકો, ઉત્પાદકો, ખરીદકો, આ જો એ પોતાના સ્થિતિ પ્રમાણે જો એ અટકી જાય તો મંદી, તેજી, એ ફુગાવો એવું બધું આવી જતું હોય છે. એટલે આમ સતત રૂપિયા છે, નાણાં છે, ફર્યે રાખે અને બધાને વળતર મળે, નફો મળે અને ચૂકવણી થાય, જે એમાંથી જે આમ ભાડું, વ્યાજ, વેતન બધું આપણને પ્રાપ્ત થતું હોય છે અને ધીમે ધીમે એ પાછું વાપરતા હોય છે, એટલે ખરીદી કરતા હોય છે. આમ ચક્રાકાર પ્રવાહ એ સૂચવે છે કે રાષ્ટ્રીય આવક ત્રણ રીતે માપી શકાય. એક ઉત્પાદન દ્વારા માપી શકાય, બીજી આવક અને ત્રીજી ખર્ચ. તો એની જે પદ્ધતિઓ છે એ તો આપણે જોવાની છે, પરંતુ જે ઉત્પાદન થયું, દેશમાં કેટલું અનાજ પાક્યું, ઉદ્યોગની અંદરથી કેટલી વસ્તુઓ ઉત્પન્ન થઈ અને જે સેવાકીય પ્રવૃત્તિ છે એ સેવાકીય પ્રવૃત્તિમાંથી કેટલી નાણાકીય આવક થઈ, એ ઉત્પાદન જે આવક. પછી ઘણા બધા અર્થશાસ્ત્રીઓ જે આપણને વ્યાખ્યામાં સમજાવ્યું કે જે ખર્ચ કરીએ છીએ, જે વપરાશયુક્ત ભૌતિક હોય કે અભૌતિક વસ્તુ હોય, એ ગમે તે ઉપયોગમાં આવે એ આપણી રાષ્ટ્રીય આવક છે એમ ગણવાનું છે. જે પડી રહે છે, બગડી જાય છે, નકામી છે, એ આપણી રાષ્ટ્રીય આવક ગણાતી નથી. એટલે જેટલું ઉપયોગમાં લઈએ, એટલું ખર્ચ કરીએ છીએ, એ માટે ઉત્પાદન, આવક અને ખર્ચ ત્રણેય પાસા રીતે આપણે રાષ્ટ્રીય આવકને જોઈ શકીએ છીએ, માપી શકીએ છીએ અને સમજી શકીએ. પરંતુ છતાં એમાં ઘણી બધી ખામીઓ છે, એ આપણે ત્રણેય પદ્ધતિઓ જોશું ત્યારે વિસ્તારથી એમાં ચર્ચા કરશું. આજે જે અલિપ્ત ઇકોનોમિક્સ અને ખુલ્લું ઇકોનોમિક્સ છે, અલિપ્ત છે એ દેખાતું નથી, જે આપણે ખર્ચ થાય છે પરંતુ એનું નાણાંમાં મૂલ્ય આંકી શકાતું નથી. એટલે મેં તમને પહેલી જે વિનિમય થાય છે, આપલે થાય છે એક બીજી વસ્તુનો, એ વસ્તુ ઉત્પન્ન કરવામાં ખર્ચ થયું છે, પરંતુ એ ખર્ચ આપણને પાછું પૈસામાં એનું મૂલ્ય આંકી શકાતું નથી કે એક ઘરેથી બીજી ઘરે જે વહીવટ થાય છે, આપણે વસ્તુઓ આપલે કરીએ છીએ અને એની કિંમત હોતી નથી. આમ સાધનો કુટુંબથી પેઢી તરફ અને વળતર પેઢીથી કુટુંબ તરફ આવે છે. તો આવી જે વસ્તુઓ છે એ બધી પેઢીથી કુટુંબ તરફ અને ચૂકવણી કુટુંબ તરફથી પેઢી તરફ આમ સતત વહેતી જ રહે છે. તો આપણે એટલું યાદ રાખવું જોઈએ કે અલિપ્ત અર્થતંત્ર આ છે કે આમ આખો ચક્રાકાર પ્રવાહ છે એ આકૃતિ આપણને આપી છે. થોડીક અટપટી છે, પરંતુ આપણને ખ્યાલ આવે છે કે ઉત્પાદક એકમો જે પેઢીઓ છે એ આપણને સાધનો છે કુટુંબ તરફ, માલિક તરફ એ પાછા આવતા અને એમાંથી પાછા પૈસા મેળવીને પાછું ઉત્પાદન કરતા હોય. આટલી જ વસ્તુ એમાં સમજવાની છે. પછી વાસ્તવમાં જે ખુલ્લા અર્થતંત્રો જોવા મળે છે જેમાં સરકારની ભૂમિકા હોય છે કે ખુલ્લા ઇકોનોમિક્સ વિશે તો આપણે આખું અર્થતંત્ર ભણવાનું છે. અલિપ્ત ઇકોનોમિક્સ અહીં પૂરતું જ છે. આટલા એક પોઈન્ટ પૂરતું જ આપણે જોવાનું છે કે આવા વ્યવહારો થાય છે છતાં પણ એ રાષ્ટ્રની આવકમાં એનો ફાળો ક્યાંય ગણવામાં આવતો નથી અને ઘણું બધું ઉત્પાદન થયું હોય પણ નાણાકીય એનો અંક નથી કે જે ઉત્પાદન એક અનાજ થયું અને ઘર પૂરતું એ ખાવા રાખે તો એનું કંઈ પૈસા કે વળતર ગણવામાં આવતું નથી. તો આવી રાષ્ટ્રની આવક તો છે જ, એ ઉત્પાદન થયું એટલે, પરંતુ એ આવું અલિપ્ત ઇકોનોમિક્સ પણ ઘણું બધું આપણા બજારની અંદર ભવે છે. ત્યારે આયાત નિકાસોનું જે અસ્તિત્વ હોય એને ખુલ્લું ઇકોનોમિક્સ કહેવાય છે. આવા ખર્ચ તંત્રમાં પણ બજારને આધારે જે ચક્રાકાર પ્રવાહ સમજાવી શકાય છે. તો જે ઉત્પાદન થયું છે, આવક થઈ છે અને પાછું એ ખર્ચ કરે તો આવું ચક્રાકાર જે આખું પૈસા છે, નાણાં એક પાસેથી બીજા પાસે, બીજા પાસેથી ત્રીજા પાસે, આમ આખું પૈસા ફરે જ રાખે છે. અને આપણું અર્થ, અર્થ એટલે નાણું, અને એનું જે આપણે બધી અર્થતંત્ર આપણું ચાલે છે એ આવા વહીવટોને કારણે ચાલતું હોય છે. અને ત્યાર પછીનો મુદ્દો છે રાષ્ટ્રીય આવકના મહત્ત્વના ખ્યાલો. એ મુદ્દો આપણે 30%ને કારણે એ નીકળી ગયો છે 9.4. ત્યાર પછી 9.5 એ મુદ્દો આપણે જોવાનો છે. જે 9.5 મુદ્દો છે રાષ્ટ્રીય આવક માપન પદ્ધતિઓ છે. જે રાષ્ટ્રીય આવક માપવાની બે ત્રણ પદ્ધતિઓ છે, એમાં ઉત્પાદન પદ્ધતિ આપણે જોશું. ત્યાર પછી એની અંદર ઘણા બધા પેટા પ્રશ્ન છે, પેટા મુદ્દાઓ છે કે રાષ્ટ્રીય ઉત્પાદન દ્વારા કઈ રીતે આપણી રાષ્ટ્રની આવકને માપી શકાય. પછી આવકની પદ્ધતિથી એમાં પણ 8-10 મુદ્દા છે કે આવક પદ્ધતિથી પણ આપણા દેશની અંદર રાષ્ટ્રની આવક કેટલી છે એ. અને ત્રીજી પદ્ધતિ ખર્ચની પદ્ધતિ, જે ખર્ચ પદ્ધતિ કે જે વપરાશી વસ્તુ છે, આપણે સરકારી ખર્ચ છે, મૂડીરોકાણ ખર્ચ, ચોખા, એના પણ ઘણા બધા મુદ્દા છે એ જોશું. ત્યાર પછી રાષ્ટ્રની જે આવકની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે એ મુદ્દો પણ આપણા 30%ને કારણે એ કાઢી નાખવામાં આવ્યો છે. તો આ રીતે 9, 8 અને 9 પાઠમાં જે મુદ્દા ભણવાના છે એની ચર્ચા કરશું, પછી આપણે 10મું પ્રકરણ શરૂ કરશું.